લાલગેટ પોલીસે અશક્તા આશ્રમ પાસે પેટ્રોલિંગ દરમિયાન મહિન્દ્રા જાયલો ગાડીમાંથી મોટી સંખ્યામાં ચિલ્ડ્રન નોટો સાથે બે શંકાસ્પદ ઇસમોને ઝડપી પાડ્યા. સુરતના લાલગેટ વિસ્તારમાં ગઈકાલે પોલીસ પેટ્રોલિંગ દરમિયાન અશક્તા આશ્રમ નજીક જૂની અશક્તા હોસ્પિટલના કેન્ટીન પાસે એક મહિન્દ્રા જાયલો ગાડી શંકાસ્પદ હાલતમાં જોવા મળતા પોલીસે ગાડી રોકી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ગાડીના પાછળના ભાગે ચલણી નોટો ભરેલા ત્રણ પાર્સલ મળ્યા હતા. પાર્સલ ખોલતા બહારથી તો રૂ. પાંચસોની ભારતીય ચલણી નોટો દેખાતી હતી, પરંતુ અંદરથી ભારતીય બચ્ચો કા બેંક અને ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નોટોના હજારો બંડલ મળી આવ્યા હતા. પોલીસે કુલ ચારસો ચોર્યાસી બંડલ ચિલ્ડ્રન બેંકની નોટો અને કુલ ત્રીસઠ હજાર આઠસો ઓગણસિત્તેર નોટો જપ્ત કરી છે. સાથે ગાડીમાંથી પાંચ મોબાઈલ અને મહિન્દ્રા જાયલો ગાડી પણ કબજે કરી છે. પોલીસે મંસૂરી સુલેમ મોહમ્મદ અને અકરમ અલી અનવર અલી શેખ નામના બે ઇસમોને ઝડપી પાડી પ્રાથમિક પૂછપરછ હાથ ધરી છે. પૂછપરછમાં ખુલ્યું કે આ નોટો ઠાકોરભાઈ મગનભાઈ પરમાર દ્વારા આપવામાં આવી હતી. તમામ મુદ્દામાલ કબજે કરી એફ એસ એલમાં મોકલવામાં આવ્યો છે અને વધુ તપાસ ચાલી રહી છે. પોલીસની સતર્કતાથી ચલણી નોટોના દુરુપયોગ અને ભ્રમ ફેલાવવાના પ્રયાસનો ભંડાફોડ થયો છે.
અ, ગઈકાલ અ, લાલગેટ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન અશક્તા આશ્રમ, અશક્તા હોસ્પિટલ કેન્ટીન પાસે એક અ, મહિન્દ્રા કંપનીની અ, ગાડી શંકાસ્પદ જણાઈ આવેલ અને જેમાં બે ઈસમો બેઠેલા હતા. આ બાબતે અ, તપાસ કરતા ગાડીની અંદરથી બે ઈસમો મળી આવેલ, જેમના નામ છે અ, મંસૂર સુલેમ મોહમ્મદ આરીફ અને અકરમ અલી અ, અનવર અલી શેખ, રહે બંને અ, હરિપુરા રામ રામપુરા લાલગેટ. અને ગાડીની તપાસ કરતાં ગાડીની પાછળની ભાગે અ, પ્લાસ્ટિકના પેકિંગમાં ત્રણ ચલણી નોટોના પાર્સલ અ, મળી આવેલ, જે ચેક કરતાં ત્રણેય પાર્સલમાં અ, પાર્સલની આગળ અને પાછળની બાજુ ભારતીય ચલણી એ, દરની રૂપિયા પાંચસોની નોટો હતી અને વચ્ચેના ભાગે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નોટો હતી. આ બાબતે એફએસએલ અધિકારીને બોલાવી અને અ, નોટોનું પ્રાથમિક પરીક્ષણ કરી અને એફએસએલ ગાંધીનગર મોકલી આપવા તજવીજ કરેલ છે. અને આ નોટો અ, બાબતે પ્રાથમિક પૂછપરછ કરતો તેને ઠાકોરભાઈ મગનભાઈ પરમાર, રહે રાંદેર તાડવાડીવાળો, આપી ગયેલાનું જણાયેલ છે. અને આ નોટો ખરેખર ડુપ્લિકેટ છે કે કેમ એ બાબતે એફએસએલમાંથી અભિપ્રાય આવેથી આગળની તપાસ થશે અને અત્યારે જાણવા જોગ નોંધી અને આગળની અ, પૂછપરછ કરી તપાસ ચાલુ છે.
બે હિસ્સામાં પેલા કોઈ કોઈ એવા ફરિયાદ થઈ છે કે આગળ?
અ, નહીં, અત્યારે પ્રાથમિક તપાસમાં કોઈ આવી વિગત બહાર આવેલ નથી.
આ બે ઇસમો શું કરે છે, શું કામકાજ કરે છે આગળ?
અ, બંનેની હજુ પૂછપરછ ચાલુ છે અને અ, એમાંથી એક અકરમ અલી કરી શેખ હતો, એ ડ્રાઈવર હતો અને એની સાથે છે મનસુર સુલે, એ અ, એની ડ્રાઈવર સીટની બાજુની સીટથી મળી આવેલ છે.